હેલો દોસ્તો, આપણે સ્પેશિયલ ગુજરાત પોલીસ ભરતી માટે GCERT series જોઈએ છીએ. એમાં આપણે ધોરણ 8 સામાજિક વિજ્ઞાનના ક્રમશ પાઠવાઇઝ મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોઈએ છીએ. એમાં આપણે 8 પાઠ સુધી મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોઈ નાખ્યા છે. તે પ્રશ્ન ખૂબ જ મહત્ત્વના છે. જો તે તમે પ્રશ્નો ના જોઈએ તો જોઈ નાખજો, તે તમને પ્લેલિસ્ટમાં મળી જશે. અને અત્યારે આપણે સામાજિક વિજ્ઞાનના નવમા પાઠના મોસ્ટ આઈએમપી 33 પ્રશ્ન જોઈશું. આ નવમા પાઠનું નામ છે સંસાધન. દોસ્તો, નવમા પાઠના આપણે 33 પ્રશ્ન જોઈશું એટલે આપણે સંસાધનનો ટોપિક પૂરો તેમ સમજવાનું. અને લાસ્ટમાં તમને આ પાઠના પ્રશ્નોમાંથી એક વિધાનવાળો સ્ટાર પ્રશ્ન પણ આપવામાં આવશે, એટલે લાસ્ટ સુધી બન્યા રહેજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના પ્રશ્નો. અને હા દોસ્તો, હજુ સુધી જો તમે અમારી ચેનલ સાથે જોડાયા નથી તો જોડાઈ જજો, કેમ કે દોસ્તો આપણે વારાફરતી બધા જ પાઠ્યપુસ્તકોના મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોઈએ છીએ. તમારી ચેનલ સાથે જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના ધોરણ 8 સામાજિક વિજ્ઞાનના નવમા પાઠના મોસ્ટ આઈએમપી 33 પ્રશ્નો. પ્રશ્ન 1, જે સંસાધનો આપણને સર્વત્ર ઉપલબ્ધ હોય તેને કેવા સંસાધનો કહેવાય છે? તો દોસ્તો ખાસ યાદ રાખજો, અને આન્સર આવશે ઓપ્શન બી, સર્વસુલભ સંસાધનો. જે સંસાધનો આપણને સર્વત્ર ઉપલબ્ધ હોય તેને સર્વસુલભ સંસાધનો કહેવાય છે. દોસ્તો, આજના 33 મોસ્ટ આઈએમપી પ્રશ્નોમાંથી મારા ખ્યાલથી તમને 17-18 પ્રશ્નો આવડતા હશે, પણ જે બીજા 15 પ્રશ્નો છે ને તે તમારે ખાસ યાદ રાખવાના છે. તે કન્ફ્યુઝન પોઈન્ટમાં તમને નાખી શકે છે, એટલે કે તમને આવડતો હશે છતાં તમને ખોટો પાડી શકે છે તેવા પ્રશ્નો છે, એટલે ખાસ યાદ રાખવાની કોશિશ કરજો. પ્રશ્ન 2, કાયોલાઇટ ખનિજ ક્યાંથી પ્રાપ્ત થાય છે? તો દોસ્તો મારા ખ્યાલથી આ તો બધાને જ ખ્યાલ હશે અને આન્સર આવશે ઓપ્શન ડી, યુરોપના ગ્રીનલેન્ડમાંથી. કાયોલાઇટ ખનિજ યુરોપના ગ્રીનલેન્ડમાંથી પ્રાપ્ત થાય છે અને દોસ્તો આ એક જ જગ્યાથી આપણને મળે છે. પ્રશ્ન 3, ખનિજ કોલસો એ કેવું સંસાધન છે? તો દોસ્તો આન્સર આવશે ઓપ્શન બી, બિન નવીનીકરણીય સંસાધન છે. ખનિજ કોલસો એ બિન નવીનીકરણીય સંસાધન છે. પ્રશ્ન 4, સંસાધનોના કેટલા પ્રકાર છે? તો દોસ્તો આન્સર આવશે ઓપ્શન ડી, 2 પ્રકાર છે. સંસાધનોના 2 પ્રકાર છે. પ્રશ્ન 5, ચૂનો, ચિરોડી વગેરે જેવા તત્વો પર યોગ્ય પ્રક્રિયા કરીને શું બનાવાય છે? તો દોસ્તો આન્સર આવશે ઓપ્શન બી, સિમેન્ટ. ચૂનો, ચિરોડી વગેરે જેવા તત્વો પર યોગ્ય પ્રક્રિયા કરીને સિમેન્ટ બનાવવામાં આવે છે. પ્રશ્ન 6, કયા સંસાધનો દુર્લભ સંસાધન તરીકે ઓળખાય છે? તો દોસ્તો ખાસ યાદ રાખજો, અને આન્સર આવશે ઓપ્શન સી, એકલ સંસાધન. દોસ્તો એકલ સંસાધનો દુર્લભ સંસાધન તરીકે ઓળખાય છે. પ્રશ્ન 7, માનવીની સંસાધન બનાવવાની પ્રક્રિયાને શું કહે છે? તો દોસ્તો આન્સર આવશે ઓપ્શન સી, માનવ સંસાધન વિકાસ. માનવીની સંસાધન બનાવવાની પ્રક્રિયાને માનવ સંસાધન વિકાસ કહેવામાં આવે છે. પ્રશ્ન 8, તમામ સંસાધનોમાં ઉપયોગિતાની દ્રષ્ટિએ મોખરાના સ્થાને શું છે? તો દોસ્તો ખાસ યાદ રાખજો, આના આન્સર આવશે ઓપ્શન બી, ભૂમિ. તમામ સંસાધનોમાં ઉપયોગિતાની દ્રષ્ટિએ મોખરાના સ્થાને ભૂમિ છે. પ્રશ્ન 9, આમાંથી કયું નવીનીકરણીય સંસાધન નથી? તો દોસ્તો આના આન્સર આવશે ઓપ્શન ડી, ખનિજ તેલ. દોસ્તો નીચેનામાંથી ખનિજ તેલ એક નવીનીકરણીય સંસાધન નથી. પ્રશ્ન 10, જળ, ગૌચર ભૂમિ વગેરે કેવા સંસાધનો છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, સામાન્ય સુલભ સંસાધનો છે. જળ, ગૌચર ભૂમિ વગેરે સામાન્ય સુલભ સંસાધનો છે. દોસ્તો, તમને ખ્યાલ હોય તો આપણે પાઠ્યપુસ્તકના કોષ્ટક સિરીઝ જોઈએ છીએ. તેમાં આપણે આ નવમા પાઠના બધા જ કોષ્ટકો જોયા છે. કોષ્ટકો તમે જોઈ નાખશો એટલે મારા ખ્યાલથી તમારા 80% પ્રશ્નોના જવાબ તમને મળી જશે. એટલે મારા ખ્યાલથી એક વખત તમે કોષ્ટક સિરીઝ પણ જોઈ લેજો. મારા ખ્યાલથી અત્યારે છેલ્લેથી બીજી એટલે કે 22 અથવા 23મું જ આપણે વિડીયો મૂક્યો તેમાં જ આ કોષ્ટક છે, એટલે જોઈ લેજો. પ્રશ્ન 11, વિદ્યુત, મકાનો, સડક, પુલો વગેરે શેના ઉદાહરણો છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, માનવ નિર્મિત સંસાધનો. વિદ્યુત, મકાનો, સડક, પુલો વગેરે માનવ નિર્મિત સંસાધનો છે, એટલે કે તેના ઉદાહરણો છે. પ્રશ્ન 12, ડીઝલથી ચાલતા વાહનો આશરે કેટલો નાઇટ્રેટ ઓક્સાઇડ પેદા કરે છે? તો દોસ્તો, આના આન્સર આવશે ઓપ્શન સી, 90%થી વધુ. ડીઝલથી ચાલતા વાહનો આશરે 90%થી વધુ પણ નાઇટ્રેટ ઓક્સાઇડ પેદા કરે છે. પ્રશ્ન 13, વપરાયા બાદ નજીકના સમયમાં જેનું ફરી નિર્માણ અશક્ય હોય તેને કેવા સંસાધન કહેવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, બિન નવીનીકરણીય સંસાધન. વપરાયા બાદ નજીકના સમયમાં જેનું ફરી નિર્માણ અશક્ય હોય તેને બિન નવીનીકરણીય સંસાધન કહેવાય છે. પ્રશ્ન 14, આમાંથી કયું નવીનીકરણીય સંસાધન છે? એટલે કે નીચેનામાંથી કયું નવીનીકરણીય સંસાધન છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, પશુ પક્ષીઓ. પ્રશ્ન 15, પૃથ્વી પર મીઠા પાણીનો જથ્થો કેટલો છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, 2.7%. આપણે આશરે 3% કહી શકીએ છીએ. પૃથ્વી પર મીઠા પાણીનો જથ્થો 2.7% છે. પ્રશ્ન 16, એકલ સંસાધનની શ્રેણીમાં આમાંથી કયું તત્વ આવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, કાયોલાઇટ ખનિજ, જે આપણે આગળ પ્રશ્ન જોયો ગ્રીનલેન્ડમાંથી જ મળે છે, જે એકલ સંસાધનની શ્રેણીમાં આવે છે. પ્રશ્ન 17, સંસાધનનો ગુણધર્મ શું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, ઉપયોગિતા. સંસાધનનો ગુણધર્મ ઉપયોગિતા છે. પ્રશ્ન 18, પૃથ્વી સપાટીના કુલ ક્ષેત્રફળનો લગભગ કેટલો ભાગ ભૂમિ દ્વારા રોકાયેલો છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, 29% જેટલો. પૃથ્વી સપાટીના કુલ ક્ષેત્રફળનો લગભગ 29% ભાગ ભૂમિ દ્વારા રોકાયેલો છે. પ્રશ્ન 19, આપમેળે ચોક્કસ સમયગાળામાં વપરાયેલા જથ્થાની પૂર્તિ કરે તેને કેવા સંસાધન કહેવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, નવીનીકરણીય સંસાધન. આપમેળે ચોક્કસ સમયગાળામાં વપરાયેલ જથ્થાની પૂર્તિ કરે તેને નવીનીકરણીય સંસાધન કહેવાય છે. પ્રશ્ન 20, સિંચાઈના વિકલ્પ રૂપે કઈ પદ્ધતિ વાપરી શકાય? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, ટપક પદ્ધતિ. સિંચાઈના વિકલ્પ રૂપે ટપક પદ્ધતિ વાપરી શકાય છે. પ્રશ્ન 21, જીવાવરણમાં એક સજીવ બીજા સજીવ સાથે પરસ્પર જોડાઈને પોતાનું અસ્તિત્વ ટકાવી રાખે છે તેને શું કહેવાય? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, આનો આન્સર આવશે ઓપ્શન ડી, પરિસર તંત્ર.
જીવાવરણમાં એક એટલે કે જીવાવરણમાં એક સજીવ બીજા સજીવ સાથે પરસ્પર જોડાઈને પોતાનું અસ્તિત્વ ટકાવી રાખે છે તેને પરિસર તંત્ર કહેવાય છે. પ્રશ્ન 22, માનવ સમાજની આર્થિક વૃદ્ધિ અને વિકાસનો મૂળાધાર શું હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, સંસાધન. માનવ સમાજની આર્થિક વૃદ્ધિ અને વિકાસનો મૂળાધાર સંસાધન હોય છે. પ્રશ્ન 23, અતિશય સિંચાઈની જમીન પર શું અસર થાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, જમીનની ઉત્પાદન શક્તિ ઘટે છે. અતિશય સિંચાઈની જમીન પર જમીનની ઉત્પાદન શક્તિ ઘટાડે છે તે અસર થાય છે. પ્રશ્ન 24, જે વાહનો પેટ્રોલને બળતણ તરીકે વાપરે છે તેમાંથી કેટલો કાર્બન મોનોક્સાઇડ પેદા થાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, 85% કરતાં વધારે. જે વાહનો પેટ્રોલને બળતણ તરીકે વાપરે છે તેમાંથી 85% કરતાં વધારે પણ કાર્બન મોનોક્સાઇડ પેદા થાય છે. પ્રશ્ન 25, કેવા સંસાધનો અખૂટ હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, નવીનીકરણીય સંસાધન. દોસ્તો, યાદ રાખજો, નવીનીકરણીય સંસાધન અખૂટ હોય છે. પ્રશ્ન 26, નીચેનામાંથી વિરલ સંસાધન કયું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, યુરેનિયમ. નીચેનામાંથી યુરેનિયમ વિરલ સંસાધન છે. બીજા બધા અલગ અલગ છે, તમે તમારી રીતે જોઈ લેજો. કાયોલેટ ખનિજ એકલ છે, એવી રીતે તમે જોઈ લેજો. પ્રશ્ન 27, સામાન્ય સુલભ સંસાધનો કઈ રીતે ઉપલબ્ધ છે? તો દોસ્તો, સરળતાથી આપણે ઉપલબ્ધ છે તેના માટે આપણે સામાન્ય સુલભ સંસાધન કહીએ છીએ. આ પ્રશ્નમાં થોડીક ટાઈપિંગ ભૂલ છે, પણ તમને જણાવી દીધું છે મેં. પ્રશ્ન 28, સૂર્યપ્રકાશ એ કેવું સંસાધન છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, નવીનીકરણીય સંસાધન. સૂર્યપ્રકાશ એ નવીનીકરણીય સંસાધન છે, રોજ આપણને નવો તડકો આપે છે તેના માટે. પ્રશ્ન 29, આપણી પાસે પાણીનો કેટલો જથ્થો ભૂમિગત જળ સ્વરૂપે ઉપલબ્ધ છે? દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, 1%. આપણી પાસે પાણીનો 1% જથ્થો ભૂમિગત જળ સ્વરૂપે ઉપલબ્ધ છે. પ્રશ્ન 30, વાતાવરણમાં વ્યાપ્ત ઓક્સિજન અને નાઇટ્રોજન જેવા વાયુઓ કેવા સંસાધનો છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, સર્વ સુલભ સંસાધનોમાં આવે. દોસ્તો, વાતાવરણમાં વ્યાપ્ત ઓક્સિજન અને નાઇટ્રોજન જેવા વાયુઓ છે તે સર્વ સુલભ સંસાધનો છે. પ્રશ્ન 31, કોલસો, વિવિધ ધાતુઓ, ખનિજ તેલ, કુદરતી વાયુ એ કેવા સંસાધનો છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, વિરલ સંસાધનો. કોલસો, વિવિધ ધાતુઓ, ખનિજ તેલ, કુદરતી વાયુ વગેરે વિરલ સંસાધનો છે. પ્રશ્ન 32, મર્યાદિત સ્થાન પર ઉપલબ્ધ હોય તેવા સંસાધનો કેવા કહેવાય? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, વિરલ સંસાધન. મર્યાદિત સ્થાન પર ઉપલબ્ધ હોય તેવા સંસાધનને વિરલ સંસાધન કહેવાય છે. પ્રશ્ન 33, વિસ્તરણ ક્ષેત્રો કે પ્રાપ્તિ સ્થાનોના આધારે સંસાધનોના પ્રકાર કેટલા પાડી શકાય? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, 4. વિસ્તરણ ક્ષેત્રો કે પ્રાપ્તિ સ્થાનોના આધારે સંસાધનોના 4 પ્રકાર પાડી શકાય છે. દોસ્તો, આપણે ધોરણ 8 સામાજિક વિજ્ઞાન પાઠ 9 સંસાધનના આપણે મોસ્ટ આઈએમપી 33 પ્રશ્નો જોયા. આ 33 પ્રશ્નોમાંથી એક પરીક્ષાની દ્રષ્ટિએ આઈએમપી એવો વિધાનવાળો સ્ટાર પ્રશ્ન આપવાની કોશિશ તમને કરીએ છીએ. તેનો જવાબ તમારે જાતે કે કમેન્ટમાં જણાવવાનો હોય છે. કેમ કે દોસ્તો, જે આ પ્રશ્ન આપણે આગળ 33 પ્રશ્ન જોયા તેમાંથી જ બનાવ્યો છે, એટલે તમારે જાતે તેનો જવાબ કમેન્ટમાં જણાવવાનો છે.
તો પ્રશ્ન છે, નીચે આપેલ વિધાન તપાસો. તો દોસ્તો, ત્રણ વિધાન આપ્યા છે અને તે વિધાન તપાસીને આપણે આન્સર આપવાના છે. તો પહેલું વિધાન છે, સંસાધનનો ગુણધર્મ ઉપયોગિતા છે. બીજું વિધાન છે, ખનિજ કોલસો એ વિરલ સંસાધન છે. ત્રીજું વિધાન છે, પૃથ્વી પર મીઠા પાણીનો જથ્થો 2.7% જેટલો છે. તો દોસ્તો, ઓપ્શન આપ્યા છે. ઓપ્શન એ, પહેલું અને બીજું વિધાન યોગ્ય છે એટલે કે સાચું છે. ઓપ્શન બી, બીજું અને ત્રીજું વિધાન અયોગ્ય છે એટલે કે ખોટું છે. ઓપ્શન સી, પહેલું અને ત્રીજું વિધાન યોગ્ય છે એટલે કે સાચું છે. ઓપ્શન ડી, આપેલ તમામ વિધાન યોગ્ય છે એટલે કે આપેલ તમામ વિધાન સાચા છે. તો દોસ્તો, આનો જવાબ તમારે કમેન્ટમાં જણાવવાનો છે. આનો રાઈટ આન્સર તમને નેક્સ્ટ વિડીયોમાં મળી જશે, એટલે કે 10મા પાઠના પ્રશ્નો જોઈએ ત્યારે તમને લાસ્ટમાં મળી જશે. અને દોસ્તો, આપણે લાસ્ટ વિડીયોમાં જે આઠમા પાઠના સ્ટાર પ્રશ્ન જોયો હતો તેનો અત્યારે આપણે રાઈટ આન્સર જોઈશું. તો દોસ્તો, તે પ્રશ્ન હતો એટલે કે આઠમા પાઠનો સ્ટાર પ્રશ્ન હતો, નીચેનામાંથી યોગ્ય વિધાન વિધાનો જણાવો. તો દોસ્તો, આઠમા પાઠના પ્રશ્નો જોયા ત્યારે તમને આ વિધાનવાળો સ્ટાર પ્રશ્ન આપ્યો હતો, તેનો જવાબ તમારે જાતે કે કમેન્ટમાં જણાવવાનો હતો. તો દોસ્તો, હું તમને ડાયરેક્ટ આન્સર જ જણાવું છું. આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન સી, પહેલું, બીજું અને ત્રીજું, એટલે કે પહેલાં ત્રણ વિધાન યોગ્ય છે, ચોથું અને પાંચમું વિધાન અયોગ્ય છે એટલે કે ખોટા છે. તો દોસ્તો, ચોથા અને પાંચમું વિધાન અયોગ્ય છે તે આપણે સાચા કરીને જોઈ લેવી છે. પહેલાં ત્રણ તો તમે વિડીયોને સ્ટોપ કરીને વાંચી લેજો. તો દોસ્તો, ચોથું વિધાનમાં આવે છે કે ફ્રાન્સ વસાહતોએ 13 ઓક્ટોબર 1954માં ભારતમાંથી વિદાય લીધી હતી. યાદ રાખજો દોસ્તો, ફ્રાન્સ વસાહતોએ 13 ઓક્ટોબર 1954માં ભારતમાંથી વિદાય લીધી હતી. આઝાદી સમયે એટલે કે પાંચમું વિધાન, આઝાદી સમયે ભારતમાં 562 દેશી રાજ્યો હતા એટલે કે રજવાડા હતા. આઝાદી સમયે ભારતમાં 562 જેટલા દેશી રજવાડા હતા. આ યાદ રાખી લેજો. તો દોસ્તો, તમને આન્સર મળી ગયો છે. વિડીયોને સ્ટોપ કરીને પહેલાં ત્રણ તમે વાંચી શકો છો. અને દોસ્તો, આજનો સ્ટાર પ્રશ્ન જવાબ તમારે કમેન્ટમાં જણાવવાનો છે. આનો આન્સર તમને નેક્સ્ટ વિડીયોમાં મળી જશે. તો ચાલો દોસ્તો, આવા જ પ્રશ્નો મેળવવા માટે અમારી ચેનલ સાથે જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા દોસ્તને થોડોક સપોર્ટ કરજો, એટલે કે વિડીયોને લાઇક કરી દેજો અને શેર પણ કરી દેજો. ચાલો દોસ્તો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.